કેમ છો બધાય, મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાયને. આજથી મારી નવી ચેનલ Ashmitaben Sadivala હું ચાલુ કરું છું. બધાય સપોર્ટ કરજો અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, એટલે તમને બધાને નવી સાડીના વિડીયો દરરોજ જોવા મળે. 160વાળી દુબઈની સાડીનો વિડીયો તમને દરરોજ એમાં જોવા મળશે Ashmitaben Sadivalama. આજે હું 160વાળી દુબઈની સાડીથી ચાલુ કરું છું, એટલે બધા સબસ્ક્રાઈબ કરજો અને બધાય સપોર્ટ કરજો. આ 160વાળી દુબઈની સાડી છે, એનાથી હું ચાલુ કરું છું. આમાં નવો બધો સ્ટોક આવી ગયો છે 160વાળીમાં. આપણે એમાં થોડાક પીસ તમને અત્યારે પહેલાં બતાવું છું. આમાં દરરોજ ને દરરોજ નવો સ્ટોક જ હોય સાડીમાં, એક સરખી બીજી સાડી આમાં આવતી નથી, એટલે તમને દરરોજ આમાં વિડીયો જોવા મળશે. આ સાડીમાં અલગ અલગ કલર ડિઝાઇનમાં ગમે ત્યારે ગમે એને લેવી હોય તો આ સાડી હાજર જ હોય. એટલે આ બધા સાડીના નવો સ્ટોક છે. જો આ બધા આ કલર ડિઝાઇન આવે એમાં તમે જુઓ, બધાય કલર ડિઝાઇન નવો સ્ટોક આમાં બધો છે જ. પછી તમને બે ત્રણ ડિઝાઇન ભારે સાડીમાં એક બતાવું. આજે મારે પહેલી વાર સ્ટાર્ટ કરું છું બ્લોગ બનાવવાનું. ડ્રેસમાં તમને કલર ડિઝાઇન બતાવું. એક ડિઝાઇન આખી બાંધણીમાં છે ડ્રેસ, એના ચારે ચાર કલર બતાવું. ડ્રેસ મટીરિયલ તો મારી પાસે ઘણા છે, પણ હું તમને આજે એક જ ડિઝાઇન બતાવીશ. પછી દરરોજ તમને એમાં નવી નવી ડિઝાઇન હું બતાવીશ. ચાર કલર આવશે બાંધણીના ડિઝાઇનમાં. જે કોઈને ગમતો હોય તો મારા વોટ્સએપ નંબર એમાં હું આપીશ, એમાં તમે મને કોલ કરજો. પછી કશ્મીરના વર્કમાં સાડી આવી ગઈ છે, એની એક ડિઝાઇન તમને આજે બતાવું બ્લોકમાં. આ એનો પાલવ છે. મટીરિયલ એકદમ સ્મૂથ આવશે. આખું કશ્મીરના વર્ક સરસ આવશે. એમાં કલર ચાર પાંચ કલર છે. ગ્રીન કલર, રાણી ગુલાબી ને મજંટા, આ ચાર કલર આમાં આવશે. જે કોઈને કલર આમાં ડિઝાઇન ગમતી હોય તો મારા વોટ્સએપ નંબર ઉપર ફોન કરજો. જો હાજર કલર હશે તો તમને હું કુરિયર કરીશ. અને ગાળા બોર્ડરમાં એક ડિઝાઇન બતાવું. ગાળા બોર્ડર આવશે.
એમાં ચાર કલર. વીડિયો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.